મહાકું છે ત્યારે સુરતમાં અડાજણમાં આવેલ ગંગેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા ત્યાં જતા શ્રદ્ધાળુઓ માટે રહેવાની તેમજ જમવાની વિનામૂલ્યે સુવિધા કરવામાં આવી છે હાલમાં પ્રયાગરાજમાં મહાકુંભ મેળો યોજાયો છે ત્યારે મહાકુંભમાં રોજના લાખો શ્રદ્ધાળુઓ માટે રહેવાની તેમજ જમવાની વિનામૂલ્ય સુવિધા કરવામાં આવી છે ટ્રસ્ટ દ્વારા પચીસ જેટલા રૂમો બનાવવામાં આવ્યા છે જ્યાં એક રૂમમાં પાંચ થી સાત જણા રહી શકે છે તેમાં સવાર સાંજનું જમવાનું તેમજ સવાર સાંજના નાસ્તાની પણ સુવિધા કરવામાં આવી છે

અને હું અહીંયા મહારાજ તરીકે સેવા આપું છું આ જે કુંભ છે તે આવનાર એકસો ચુમ્માલીસ વર્ષ પછી અમૂલ્ય અને અનુકૂળ અવસર લઈને આવ્યો છે કે જે આપણને પ્રાપ્ત થયો છે આટલો દુર્લભ કુંભનો અવસર તેમાં ટ્રસ્ટ દ્વારા બે સમય ભોજન સવાર સાંજ ચા નાસ્તો અને રહેવાની ઉત્તમ સગવડ કરવામાં આવી છે એ પણ વિના મૂલ્યે કે જ્યાં અંદર આપ રાખવામાં આવ્યું છે ભોજન નાસ્તા સહિત આપણા દ્વારા કેટલા કોટેજ ત્યાં આવ્યા છે આપણા દ્વારા પચીસ રૂમો બનાવવામાં આવ્યા છે દરેક રૂમના અંદર સાત થી આઠ વ્યક્તિ એનો લાભ લઈ શકે એ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે અને હિન્દી ભાષી જે રસોઈયા છે એ પણ રાખવામાં આવ્યા છે ને આપણા અહીંથી જે સુરતીઓને અનુકૂળ આવે એવા ગુજરાતી રસોઈયાને પણ અહીંથી સાથે લઈ જવામાં આવ્યા છે એવા 20 થી 22 જણનો આપણા મંદિરનો જ પોતાનો સ્વયંસેવકોનો સ્ટાફ ત્યાં કાર્યરત છે કરોડોની સંખ્યામાં લોકો ત્યાં આવતા હોય છે કે પ્રકારે અન્ય વ્યવસ્થાઓ પણ ત્યાં કરવામાં આવે આજે 1 થી લઈને 28 સેક્ટર બનાવવામાં આવ્યા છે અને દરેક સેક્ટરના અંદર

કુંભના ગેટ સુધી પહોંચી શકે અને કુંભના ગેટ થી આપણા પંડાલ સુધીની વ્યવસ્થા આપણા ટ્રસ્ટ દ્વારા કારમાં કરવામાં આવી છે કે કારમાં એને લાવી શકે અને મૂકી જઈ શકે લોકો કઈ પ્રકારે તમારો સંપર્ક કરે અને કે શું કે છો લોકોને આ જે વિચાર છે અમારા પ્રમુખ શ્રી ચિનુભાઈ નો વિચાર હતો અને જેમણે અહીંયા રજૂઆત કરીને એમનો વિચાર દરેકને ગમ્યો તો એમના જ હાથમાં આ કાર્ય છે આમ તો અમારા દરેક ટ્રસ્ટ આ કાર્ય સંભાળી રહ્યો છે પણ જ્યાં હાજરમાં હાલમાં ત્યાં છે ત્યાં અમારા પ્રમુખશ્રી ચીનુભાઈ નવ્વાણું બસો પચાસ બાર ચાર છોતેર એમનો કોન્ટેક્ટ નંબર છે કે જે તમારે મંદિર ગંગેશ્વર મહાદેવે પણ નોંધાવવો હોય તો અહીં પણ નોંધાવી શકો અને અહીંનું નોંધાયેલા ડેટા તમારા ત્યાં હલ્લાબાદ મોકલવામાં આવશે જેથી તમે ત્યાં જાઓ તો તમારું નામ અને સરનામ સહિત આપણને રૂમ પ્રદાન કરવામાં આવશે

અને બે સમય ભોજનની ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી છે એ પણ વિનામૂલ્યે એટલે દરેક સુરતીઓવાસીઓને દરેક ભક્તોને બસ માત્ર એક જ વિનંતી મારી કે આપ જો દાન આપવા આપનું યથાશક્તિ દાન જે કંઈક યથાશક્તિ દાન આપવા માંગતા હોય તો એ દાન આપનું કુંભમાં મહાકુંભમાં વપરાશે કદાચ આપ જઈ પણ નહીં શકો આપનું દાન એ સાધુ સંત એ બ્રાહ્મણ એ યાત્રાળુઓ સુધી પહોંચે તો પણ આપણા ઉપર ભગવાનની અસીમ અસી મનુકંપા થતી હોય છે રિપોર્ટર અરવિંદ રાઠોડ જનાદેશ ન્યૂઝ સુરત